લોકશાહી અને ભાજપ એ શંકાના દાયરામાં આવી ગયું છે તેવા નેતાઓના નિવેદનો વચ્ચે પહેલા સત્યેન્દ્ર જૈન, પછી સંજય સિંહ, મનીષ સિસોદિયા અને હવે અરવિંદ કેજરીવાલને ઈડી દ્વારા ગિરફ્તાર કરવામાં આવી છે. ઈડી દ્વારા ગિરફ્તાર કરવામાં આવી છે ત્યારે સૌથી પહેલા સવાલ ઉઠે છે કે શું અરવિંદ કેજરીવાલ જેલમાં બેઠા સરકાર ચલાવશે અને શું હશે લોકસભામાં ચૂંટણી લડવાની રણનીતિ? એના ઉપર વિસ્તારથી ચર્ચા કરીશું. નમસ્તે, નોલેજ ટુડેમાં હું મુકેશ માળી. દેશની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં ઉથલ પાથલ જોવા મળી રહી છે. જ્યારે દેશના રાજકારણમાં સૌથી મોટો ખળભળાટ મચ્યો છે કે દિલ્હીના કથિત દારૂ કૌભાંડમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. દેશભરમાંથી નેતાઓના નિવેદનો આવી રહ્યા છે. પંજાબના સીએમ ભગવંત માને કહ્યું કે ભાજપની રાજકીય ટીમ એટલે કે ઈડી એ કેજરીવાલની વિચારસરણીને પકડી શકતી નથી, કારણ કે માત્ર ભાજપને આમ આદમી પાર્ટી જ રોકી શકે છે. અમારો અવાજ દબાવી શકાતો નથી, તેથી અરવિંદ કેજરીવાલને ગિરફ્તાર કરવામાં આવ્યા છે. અરવિંદ કેજરીવાલ ગિરફ્તાર થયા પછી પણ રાજીનામું નહીં આપે તેવી માહિતી એ ભગવત માને પણ આપી છે. આમ નેતાઓ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપો કરી રહ્યા છે. હવે અરવિંદ કેજરીવાલ એ જેલની અંદર રહેશે અને બહાર લોકસભાની ચૂંટણી છે. શું ખુલાસા થશે, કેવા પ્રકારનું તેમના ઉપર કાર્યવાહી થશે, આવનારો સમય જ બતાવશે. પરંતુ સમગ્ર ચૂંટણી દરમિયાન અરવિંદ કેજરીવાલમાં જેલમાં બેઠા બેઠા શું રણનીતિ હશે તે જોવાનું રહ્યું. નમસ્તે.